ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના યુવાનોમાં કૌશલ્યનો વિકાસ થાય અને તેઓ આર્થિક રીતે પગભર બની શકે તેવા ઉમદા હેતુ સાથે ડભોઈ તાલુકા પંચાયત કચેરીના સભા હોલ ખાતે એક વિશેષ તાલીમ અને માર્ગદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દીનદયાળ ઉપાધ્યાય સંસ્થા દ્વારા આયોજિત આ નિઃશુલ્ક કૌશલ્ય તાલીમ અને રોજગાર યોજના અંતર્ગત યોજાયેલ કેમ્પમાં તાલુકાના અનેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમ તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન તેમણે યુવાનોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં માત્ર શૈક્ષણિક ડિગ્રી પૂરતી નથી, પરંતુ ઔદ્યોગિક ક્ષેત્રે રોજગારી મેળવવા માટે ચોક્કસ પ્રકારના સ્કિલ કોર્સ કરવા અનિવાર્ય છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ધોરણ દસ અને બાર પછી ઉપલબ્ધ વિવિધ ટેકનિકલ કોર્સ રોજગારીના દ્વાર ખોલે છે. યુવાનોએ પોતાની રુચિ મુજબના ક્ષેત્રમાં તાલીમ લઈ આત્મનિર્ભર બનવું જોઈએ. નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ યુવાનોને કારકિર્દીના વિવિધ પાસાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. દીપાલીબેન ઠાકોરે સંસ્થા દ્વારા ચલાવવામાં આવતી નિઃશુલ્ક કોર્સ અને ત્યારબાદ મળતી રોજગારીની તકો વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જિલ્લા અધિકારી જીતેન્દ્રભાઈ મકવાણાએ કૌશલ્ય તાલીમનું મહત્વ સમજાવ્યું હતું.
સુનિશ્ચિત કે એક કોઈ પણ આપણે નોકરી શરૂ કરીએ નવી નવી, તો બધા શું માગે કે એક્સપિરિયન્સ છે તો. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાની અંદર ગ્રામ વિકાસ એજન્સી દ્વારા D D G K Y two point zero અંતર્ગત મોબિલાઇઝેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર ડભોઈ ડભોઈ તાલુકાના જેટલા બી ગામડાઓ રહ્યા ગ્રામીણ વિસ્તારના, એના અઢારથી પાંત્રીસ વર્ષના વિદ્યાર્થીઓને બેટરી સિસ્ટમ રિપેરિંગ ટેકનિકલની અને ડ્રોન સર્વિસ ટેકનિકલ ટેકનિકલના જે બે કોર્સ પારુલ યુનિવર્સિટી ખાતે શરૂ કરવા જઈ રહ્યા છે, તેના માટેનું માર્ગદર્શન અને મોબિલાઇઝેશનનો કેમ્પ આજે યોજવામાં આવેલ છે.
ક્યાં જગ્યા પર યોજ્યો છે કેમ્પ? કયા જગ્યા પર યોજવામાં આવ્યો છે?
ડભોઈ તાલુકા પંચાયત ખાતે આજે મોબિલાઇઝેશન કેમ્પ યોજવામાં આવેલ છે.
આશરે કેટલા આ
આશરે પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે આ કેમ્પની અંદર.
કેમ્પમાં શું ફાયદો થશે એમને?
આ કેમ્પની અંદર આપણે જોડાયા પછી એમને જ્યારે ટેકનિકલ જ્યારે તાલીમ લેશે ડ્રોન સર્વિસ રિપેરિંગ અને બેટરી રિપેરિંગની, તો એના પછી એમને રોજગારી પૂરી પાડવામાં આવશે. દસ હજાર સુધીની, દસ હજાર, ઓછામાં ઓછા દસ હજાર સુધીનું વેતન પૂરું પાડવાની એમને નોકરી પણ અપાવવામાં આવશે.